ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યૂ યર, સાલ મુબારક. મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યૂ યર. જો આપણે નીચે સારું જગોડિયું જોઈને આવી ગયા છીએ. પહેલાં બાઇકનું, પછી એક્ટિવાનું, કર્મની સાયકલનું અને હવે ગાડીનું. બધાના સરસ મુહૂર્ત થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. હવે બધાનો એક એક આંટો મારી લઈશું આપણે.
Happy new year.
Happy new year.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं।
હેલો ગાઈસ, કાકાને ઘેર આવી ગયા છીએ. બાને ત્યાં શું કે દુકાને પગે લાગી લીધું છે, જોઈ શકો છો.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હાજર તાજા રહો, પ્રગતિ કરો ખૂબ. જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના બધાને સાલ મુબારક.
હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
મારા અને મારા ફૂલ પરિવાર તરફથી happy new year.
Hello guys, બીજા બાના ઘરે અમે આવી ગયા છીએ. જો આ રંગોળી, જા આ દાદા છે.
મને દુખી દેખી દુખી કોણ થાતું?
હેલો ગાઈસ, જો આવ્યા છીએ મારા મામાના ત્યાં. મમ્મી બધાને મળ્યા, પગે લાગ્યા. જો બધું ફેમિલી પાછા અહીંયા ભેગા થઈ ગયા છીએ. જો મિત્રો, તમારે જો આવી જાઓ, જે પણ નાસ્તો કરવો હોય કરી જાઓ. બધા ભેગા થયા છીએ. જય શ્રી કૃષ્ણ.